નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સવારે યવતેશ્વર મહાદેવ કમ્પાઉન્ડ, જેલ રોડ ખાતે આવેલ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની કાર્યાલય ઓફિસના તાળા તૂટ્યા. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી. જોકે કોઈપણ જાતનું માલસામાનની ચોરી થઈ નથી.
આપનો પરિચય?
હા, હું ભાવિશા પરમાર, મહિલા વડોદરા શહેર પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી.
શું ઘટના બની છે?
એકચ્યુઅલી અમારા ઉપર અમારા ઓફિસ ઇન્ચાર્જ જશવંત કાકાનો સવારે ફોન આવ્યો હતો કે જ્યારે એ ઓફિસ પર આવ્યા ત્યારે ઓફિસના દરવાજા લોક્સ તૂટેલા હતા અને દરવાજા ખુલ્લા હતા.
કેટલા વાગે ઘટના બની, શું કશું ખબર છે?
એકચ્યુઅલી એ તો અમને ખબર નથી, પણ અમને ઓફિસ 10 વાગે ઓપન થાય છે, એટલે 10 વાગે અમારા જે ઓફિસ ઇન્ચાર્જ અહીંયા આવ્યા ત્યારે એમણે જણાવ્યું અમને બધાને ફોન કરીને.
તમારા ઓફિસમાંથી કોઈ સામાન ચોરી થયો?
ઓફિસમાંથી દરવાજા ઓપન છે, પણ કોઈ એવો સામાન કિંમતી ગયો હોય એવી કોઈ અત્યાર સુધી જાણ થઈ નથી.
પોલીસને જાણ?
હા, પોલીસને જાણ કરી દીધી હતી. પોલીસ આવીને ગયા છે અને એમને બી શ્યોરિટી આપી છે કે આજથી અહીંયા આગળ આ ઓફિસ પર એ લોકો બી નિગરાણીમાં રાખશે અને નાઇટમાં બી એમના પોલીસ લોકો અહીંયા અવર જવર ચાલુ રાખશે.
કઈ સ્થળ પર થયું છે?
આ મારી ઓફિસ છે, બરોડા ઓફિસ કાર્યાલય, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જે બરોડામાં કાર્યાલય છે એ કાર્યાલય છે યતેશ્વર મહાદેવ મંદિર પાસે, સયાજીગંજ.